પ્રભારી એવા અનિલભાઈ ગરાસિયા સાહેબ તેમજ તેમજ બારિયા વિધાનસભાના એવા મહિપાલસિંહ ચૌહાણ સાહેબ અને બાકીના મારી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને નેતાઓ, દરેકનું હું આમ આદમી પાર્ટી વતી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગોવિંદગુરુ તાલુકાના લીમડી પાસે આવેલા ડુંગરી ગામમાં આટલી મોટી જનમેદની જોઈને હૈયું ભરાઈ રહ્યું છે. ખૂબ મોટી જનમેદની પોતાનો સમય બગાડીને જ્યારે આ સભામાં ઉપસ્થિત થયું છે, આ વાતાવરણ જોવાય છે કે એક પરિવર્તનની લહેર જે વિસાવદરથી ઉપડી, એ પરિવર્તનની લહેર હવે પશ્ચિમમાંથી ઉપડી અને પૂર્વ દિશાની ઉપર આવીને વાવાઝોડા વાવાઝોડાના રૂપ ધારણ કર્યું છે. અને આ સાથે અમને પૂરો વિશ્વાસ છે કે આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભાજપ અને કોંગ્રેસના સુપડા સાફ થવાના છે. આ તમારો આ તમારો જુસ્સો જોઈને, તમારી લાગણી જોઈને અમારી પાસે પણ એક જુસ્સો, એક મનોબળ એવું પૂરું થયું છે કે અમે તમારી સાથે છે, તમે મને ખભે ખભા મિલાવીને અમને સાથ આપશો. મિત્રો, છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં છે અને ત્રીસ વર્ષ પહેલા જે બાળક જન્મ્યું એ આજે ત્રીસ વર્ષનો એક નાગરિક બની ચુક્યો છે, પરંતુ એની પાસે રોજગારીના નામે કશું નથી. ત્રીસ વર્ષના આ શાસનકાળમાં બીજેપી એમ કે છે કે અમે વિકાસ કર્યો છે, પરંતુ તમારે જો વિકાસ જોવો હોય તો તમે ઝાલોદના બસ સ્ટેન્ડમાં, દાહોદના બસ સ્ટેન્ડમાં સવારે ને સાંજે જશો તો આપણી મા દીકરીઓને જોશો, આપણા કાકા બાબાના છોકરાઓને જોશો કે સુરત ને રાજકોટ જવા માટે એક ખૂણા ખાતરાના પોટલા બાંધીને બેઠા હશે. ત્રીસ વર્ષ થયા, ત્રીસ વર્ષ. અને આ માં દીકરી જ્યારે સૌરાષ્ટ્ર અને અમદાવાદ અને સુરતમાં કામે જાય છે ત્યારે એ મજૂરી કરતા એમનું એટલું બધું બિલ્ડરો દ્વારા શોષણ કરવામાં આવે છે, ખાસ કરીને દીકરીઓનું શોષણ. અને ક્યાંક આપણો ભાઈ ઉપર બહુમાળી પર કામ કરતો હોય અને ઉપરથી પડી જાય છે ત્યારે એને એનું જે વળતર મળવું જોઈએ એ વળતર અપાવવામાં આપણો કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ નેતા આજે આજ સુધી એને એને વળતર અપાવી શકતા નથી, એની વારે ચડતા નથી. પોલીસ સ્ટેશનમાં જાઓ તો પણ એમના એજન્ટો બેઠા હોય, મામલતદાર કચેરીમાં જાઓ તો ભાજપના બે લુખાઓ એજન્ટો બેઠા હોય. તમે કોઈ પણ બિલ્ડિંગ હોય, અને એ પાછા નેતાઓ અભણ, અંગૂઠા છાપ, બુટલેગર. તમને કેટલા કેટલી વાત કરવામાં આવે કે આખા ગુજરાતની અંદર જો ભ્રષ્ટાચારનું કોઈ કેન્દ્ર હોય તો એ માત્ર ને માત્ર દાહોદ છે. અને એમાં છ છ ધારાસભ્યો આપણા આદિવાસી છે, એક સાંસદ સભ્ય આદિવાસી છે, પણ મગનું નામ મરી બોલવા તૈયાર નથી. જો તમે જોશો કે આખા ગુજરાતની અંદર તમને જો ભ્રષ્ટાચાર જોવા મળશે તો નકલી કચેરી તો દાહોદમાં પકડાશે, નકલી જમીન કૌભાંડ તો દાહોદમાં પકડાશે, મનરેગા કૌભાંડ તો પણ મિનિસ્ટરો એ પણ દાહોદમાં પકડાશે. બીજા ગુજરાતમાં કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર ન થતો હોય એટલો ભ્રષ્ટાચાર આપણા દાહોદમાં છે. અને એમાં થોડો ઘણો વાંક આપણો પણ છે. આપણા લુખી ગુંડાવાળી સરકાર, બુટલેગરની સરકારને ચૂંટીને લાવીએ છીએ અને એ જ બુટલેગરો આપણી સામે એક એક ફળિયામાં એક એક ગુંડો બેઠો હોય છે ભાજપનો, એક એક ગામમાં એક એક ગુંડો છોડેલો, એક એક તાલુકામાં એક એક ગુંડો છોડેલો, અને બધા જ ભાજપના એ બધા ભાજપના લુખાઓ આ તમારી ને મારી જેવી પ્રજાને, ભણેલી પ્રજાને, ગરીબ પ્રજાને અન્યાય કરવામાં કશું બાકી નથી રાખતી. તમને નવાઈ લાગશે કે કનૈયાલાલ કિશોરી દાહોદ વિધાનસભાના ધારાસભ્ય એપીએમસી દાહોદમાં સિત્તેર કરોડનું કૌભાંડ કરીને બેઠો છે અને એ કૌભાંડ સામે મેં આરટીઆઈ કરીને માંગણી કરી છે અને ટૂંક સમયમાં કનૈયાલાલ કિશોરી સામે સિત્તેર કરોડથી ઉપરનું કૌભાંડ હું બહાર કાઢીને રહીશ. તમને નવાઈ લાગશે કે બારિયાની અંદર જે બચુભાઈ ખાબડ એને એના પુત્ર દ્વારા જે સિત્તેર કરોડનું એને પણ કૌભાંડ કર્યું, એકચ્યુઅલી એ કૌભાંડ પાંચસો કરોડથી ઉપરનું છે, પરંતુ એ કૌભાંડની સાથ દેનાર એ કોંગ્રેસની સરકાર છે. કોંગ્રેસનો જુનાગઢનો એક મોટો નેતા જેનું નામ છે હીરાભાઈ જોટવા, એ કોંગ્રેસનો સાંસદ સભ્યનો ઉમેદવાર છે. એમ ભેગા થઈને કોંગ્રેસ અને ભાજપ બે ભેગા થઈને ત્રીસ વર્ષથી કૌભાંડો કરી રહ્યા છે અને આપણને એમ લાગશે કે કોંગ્રેસ આપણી વારે ચડશે, આજે નહીં ને કાલે સરકારનું પરિવર્તન થશે, પણ ક્યાંથી થાય? માસી માસીના દીકરાઓ એક જ થાળીમાં જમવાનું, સવારે ઉઠીને એકબીજા વિરુદ્ધ ગાળો બોલવાની, એક બીજા વિરુદ્ધ ભાષણો કરવાના, પણ સાંજે બે ભાગ પાડતા હોય છે. મિત્રો, નવાઈની વાત એ છે કે પાણી પાણી પણ વહેતું રાખવું પડે. જો પાણી એક જગ્યાએ રહે તો એ ગંધાઈ જાય છે. રોટલો પણ તવામાં ફેરવવો પડે, જો એક જ સાઈડે રાખવામાં આવે તો એ બળી જતો હોય છે. અને નવાઈની વાત તો એ છે કે પ્રકૃતિ પ્રકૃતિ પણ વર્ષમાં એકવાર પાંદડા બદલે છે.
ઝાડ પાંદડાને તમે જોશો તો વર્ષમાં એક વર્ષમાં અંતે એ પાંદડા ખેરવી નાખે ને નવા પાંદડા આવે. આપણે ત્રીસ ત્રીસ વર્ષ થયા, હવે તો કાંઈક માનવજાત થઈને આપણે આપણી ભાવિ પેઢી માટે, આપણા છોકરા અને છૈયા માટે આપણે પરિવર્તન કરવું જરૂરી છે. એટલે ભાજપની સરકારને કાઢો, કાઢો ને કાઢો. જ્યાં સુધી ભાજપની સરકાર સત્તા પર રહેશે ત્યાં સુધી તમારો ને મારો ઉદ્ધાર થવાનો નથી. આપણી જો ભાજપ સરકાર જો આવતી ચૂંટણી જીતી જશે તો વારસામાં અમારા ગોપાલભાઈ ઇટાલિયા એમ કે છે કે વારસામાં છોકરાને છૈયા સિવાય બીજું કઈ નહીં રહે, બૈરાને છોકરા સિવાય કઈ જોવા નહીં મળે, બધું જ વેચાઈ જશે, બધું જ લૂંટાઈ જશે, બરબાદ થઈ જઈશું આપણે. એટલે હું તમને ટૂંકમાં, મારા પછી હજુ ઘણા બધા બોલવા વાળા બાકી છે, એટલે હું છેલ્લે એક વાત કહીને તમારી માટે એક વાત મૂકું છું કે હવે પછી જ્યાં જાઓ ત્યાં આપણા છોકરા, આપણા સગા, આપણા સંબંધી જ્યાં જ્યાં લાગતા હોય, ઝાલોદમાં લાગતા હોય, ફતેપુરામાં લાગતા હોય, દાહોદમાં લાગતા હોય, તો બધા હગાવાલાને કહી દેજો કે આ વખત પરિવર્તન, પરિવર્તન અને પરિવર્તન. અને માત્ર જો કોઈને ચૂંટીને લાવો તો એ આમ આદમી પાર્ટીને ચૂંટીને લાવો. બધા જ નેતાઓ ભણેલા છે, એ ચાહે ચૈતરભાઈ હોય કે ચાહે કેજરીવાલ હોય, ગોપાલ ઇટાલિયા હોય કે અહીં બેઠેલા મંચ પર જેટલા નેતા બેઠેલા બધા જ ભણેલા હશે. ભાજપની સરકારમાં તમે જોશો તો બધા જ બુટલેગર બેઠેલા હશે, કાં તો અભણ હશે, કાં ખંડણીખોર હશે, કાં તો દલાલ હશે. હવે વિચારો તમારા માટે નહીં તો તમારી પેઢી માટે વિચારો અને પરિવર્તન લાવો. હું આટલું કહીને મારી વાતને અહીંયા વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.